તો નવસારી જિલ્લામાં પૂર્ણા નદી તેની ભયજનક સપાટીને વટાવીને પાંચ ફૂટ ઉપરથી વહેતા અંદાજિત બાવીસો લોકોને આશ્રય સ્થાનોમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે સાવચેતીના તમામ પગલાઓ પણ લેવામાં આવી રહ્યા છે. ત્યારે નવસારી તાલુકાના અડદા ખાતે કનાઈ ખાડીમાં પાણી વધતા ફસાયેલા સાત લોકોને નવસારી ફાયર ટીમ દ્વારા સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે. ત્યારે પૂર્ણા નદીની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે, જે અઠ્યાવીસ ફૂટની સપાટી સાથે એટલે કે પાંચ ફૂટ ઉપરથી વહી રહી હતી, જેને પરિણામે નવસારી જિલ્લામાં અંદાજિત બાવીસો લોકોને આશ્રય સ્થાનોમાં ખસેડાયા છે. ત્યારે નવસારી જિલ્લામાં પૂર્ણા નદી તેની ભયજનક સપાટીની ઉપરથી વહેતા જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ મીડિયાને જરૂરી માહિતીથી અવગત કર્યા હતા. ત્યારે નવસારી ગ્રામ્ય તાલુકામાં છસો ચોસઠ લોકોને ખસેડવામાં આવ્યા છે. ત્યારે કલેક્ટરના જણાવ્યા અનુસાર નવસારી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સરેરાશ સો મિલીમીટર વરસાદ નોંધાયો છે. ત્યારે સૌથી વધુ નવસારી તાલુકામાં એકસો સાહીઠ મિલીમીટર, તો જલાલપોરમાં એકસો ત્રીસ મિલીમીટર અને ગણદેવીમાં એકસો ત્રેવીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. ત્યારે નવસારી શહેરી વિસ્તારમાં પણ રેલ રાહત કોલોની, બાલાપીર દરગાહ, દશેરા ટેકરી, રુસ્તમવાડી અને વિજલપોર ઉપરાંત મારુતિનગર જેવા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે અંદાજિત પંદરસો સાહીઠ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
નવસારી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં એમાં તો રાત્રે બારથી બેમાં જે વરસાદ થયો અને એના સાથે જ ઉપરવાસમાં જે મહુવા અને મહારાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ થયો હતો, એનાથી પૂર્ણા નદીની લેવલ ભયજનક સપાટીથી ઊંચી જતી હતી. નવસારી તાલુકામાં ગઈકાલે રાત્રે આમ ચોવીસ કલાકમાં એકસો સાઠ છે, પણ બે કલાકમાં વધારે વરસાદ થયો હતો. અંબિકા નદી અને કાવેરી નદી તો હાલ ભયજનકમાં નથી. પૂર્ણા નદી અઠ્યાવીસ, આપણે પૂર્ણા નદીની ત્રેવીસ ફૂટની ભયજનક સપાટી છે. અઠ્યાવીસથી ઉપર પણ આ રેન્જમાં પાણી જાય છે. વલસાડ નવસારી જિલ્લામાં હાલ સુધી આશરે બાવીસો લોકોને આપણે શિફ્ટ કર્યા છે, આશ્રય સ્થાનોમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે. એમાંથી નવસારી શહેર વિસ્તારમાં રેલ રાહત કોલોની, બાલાપીર દરગાહ, દશેરા ટેકરી, રુસ્તમવાડી, વિજલપોર જેવા અને અન્ય નીચાણવાળા એરિયાથી આશરે સોળસો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અને ગ્રામ્યમાં પારડી, વાડા, અડદા, ધારાગીરી, નશીલપુર, પિલસાડ, કછોલ, કસબાપાર, ચંદ્રવાણ સુપા આટલા ગામોમાં મળીને આશરે સાડા છસો લોકોનું સ્થળાંતર કરવામાં આવેલું છે. આજના દિવસે નાના મોટા સિત્તેર અને મુખ્ય માર્ગો ચાર બંધ છે. આ જે લોકોને આપણે સ્થળાંતર કરવામાં આવ્યું છે ત્યાં એમના આરોગ્યની સુવિધા કરવામાં આવેલી છે. પંદર જેટલી મેડિકલ ટીમ સલામત સ્થળો પર નિમણૂક કરવામાં આવેલી છે. એના સાથે જ દસ જેટલા થર્ડ ટ્રાઇમેસ્ટરના એએનસી મધર્સને આપણે સિવિલ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરેલું છે કે કોઈ ઇશ્યુ ન આવે. જે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે એમાં સ્વચ્છ પીવાનું પાણી, રહેવા જમવાની વ્યવસ્થા, આ બધી સગવડ પણ કરવામાં આવેલી છે.
સમગ્ર દક્ષિણ ગુજરાતમાં જ્યારે વરસાદની મહેર થઈ છે ત્યારે આમ જોઈએ તો નવસારીમાં આ વર્ષે નવસારી શહેરમાં વરસાદ ઓછો છે, પરંતુ પૂર્ણા નદીના જે ઉપરવાસમાં વધુ વરસાદના લીધે થોડી પૂર જેવી પરિસ્થિતિ સર્જાય, પરંતુ પદાધિકારીઓ અધિકારીઓની મિટિંગમાં ચોક્કસ રીતે જણાવવામાં આવ્યું કે આ વખતે પરિસ્થિતિ પર નિયંત્રણ કરવાની કામગીરી બંને પક્ષોએ સુંદર રીતે કરી છે. લગભગ ત્રણ હજાર બસો લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, બે હજાર શહેરમાંથી અને બારસો લોકોને ગ્રામ્યમાંથી કરવામાં આવ્યા છે અને કેશ ટોલ પણ ચૂકવી દેવામાં આવી છે અને બીજું કંઈ પણ નુકસાની હશે એનો સર્વે કરવામાં આવશે અને સાથે સાથે ભવિષ્યમાં આવી પરિસ્થિતિ ન થાય એના માટેના આયોજનો નક્કી કરવામાં આવ્યા કે નદીને પાડા બનાવીને થોડું સંરક્ષણ કરી શકાય, ડ્રેજિંગ કરી શકાય અને શહેરમાંથી જે ખાડી પસાર થાય છે એને લાઇનિંગ કરાવીને ભવિષ્યમાં વધુ પાણીનો ભરાવો ન થાય એ રીતનું આયોજન કરવામાં.